કરીએ તો અમદાવાદની વીએસ હોસ્પિટલમાં કોંગ્રેસના નેતાઓ દ્વારા થયેલા વિરોધ પ્રદર્શનનો મામલો ગરમાયો છે. કોંગ્રેસના ત્રણ ધારાસભ્યો સહિત પચીસ કાર્યકર્તાઓ સામેની ફરિયાદનો વિરોધ કરી રહેલા કોંગી કાર્યકર્તાઓની પોલીસે અટકાયત કરી છે. પોલીસે શહેર કોંગ્રેસ પ્રમુખ શશિકાંત પટેલ સહિત અન્ય કોંગી આગેવાનોની અટકાયત કરી. કોંગ્રેસના નેતાઓ સામે થયેલા કેસ મુદ્દે શહેર કોંગ્રેસ કાર્યાલય ખાતે કાર્યકર્તાઓએ ઉગ્ર સૂત્રોચ્ચાર સાથે વિરોધ પ્રદર્શન કર્યા. કોંગ્રેસના કાર્યકર્તાઓ શહેર કોંગ્રેસ કાર્યાલયથી ઢોલ વગાડતા વગાડતા કારંજ પોલીસ સ્ટેશને જવા રવાના થયા હતા, પરંતુ પોલીસે કોંગ્રેસના આગેવાનોની અટકાયત કરતા મામલો ગરમાયો હતો. કોંગ્રેસના કાર્યકર્તાઓનું કહેવું છે કે તેઓએ માત્ર સૂત્રોચ્ચાર કર્યા હતા, તેમ છતાં પોલીસ દ્વારા અનેક આગેવાનોની બળજબરીપૂર્વક અટકાયત કરવામાં આવી હોવાનો આક્ષેપ કાર્યકર્તાઓએ કર્યો છે. કોંગ્રેસના આગેવાનો સામે નોંધાયેલી ફરિયાદને લઈને કોંગ્રેસમાં ભારે રોષ પ્રવર્તી રહ્યો છે. તો વીએસ હોસ્પિટલના વિવાદ મામલે કોંગ્રેસના કાર્યકરો અને પોલીસ વચ્ચે ઘર્ષણ થતા કોંગી કાર્યકરોની અટકાયત કરવામાં આવી છે. કારંજ પોલીસે શશિકાંત પટેલ સહિતના કોંગી કાર્યકરોની અટકાયત કરી છે. તેઓ વિરોધ પ્રદર્શનમાં ફાંસીનો ફંદો ગળે લગાવી અને સૂત્રોચ્ચાર સાથે વિરોધ કરી રહ્યા હતા. તેમણે તેમનો દાવો છે કે તેઓ માત્ર સૂત્રોચ્ચાર કરી રહ્યા હોવા છતાં પણ પોલીસે તેમની અટકાયત કરી છે. તો આ મુદ્દે વધુ માહિતી મેળવીએ અમારા સંવાદદાતા ઝલક અધ્યારુ સાથે, જે લાઈવ જોડાઈ રહ્યા છે. જી ઝલક, અત્યારે જે પ્રકારે વિરોધ પ્રદર્શન બાદ અટકાયત કરવામાં આવી રહી છે કોંગ્રેસના કાર્યકર્તાઓની, શશિકાંત પટેલ સહિતના કાર્યકરોની અટકાયત કરવામાં આવી છે, શું મુખ્ય માંગણી છે અત્યારે કાર્યકર્તાઓની?
જી ચોક્કસ, જે પ્રકારે વીએસના હોસ્પિટલનો વિરોધ કરી રહેલા જે કોંગ્રેસના કાર્યકર્તાઓ, નેતાઓની ગત ગુરુવારે વિરોધ કર્યો હતો ત્યારે તેમની સામે ફરિયાદ નોંધાવવામાં આવી હતી. ત્યારે આજે કોંગ્રેસના કાર્યકર્તાઓ, નેતાઓ જે કોંગ્રેસની કચેરી ખાતે વિરોધ કરી રહ્યા હતા ત્યારે જે કોંગ્રેસના કાર્યકર્તાઓની છે તે કાર્યકર્તાઓ, નેતાઓની અટકાયત કરવામાં આવી. તમે જોઈ શકો છો કે હાલ આજે મહિલા કાર્યકર્તાઓ છે, મહિલા કાર્યકર્તાઓની અટકાયત કરવામાં આવી છે. જે મહિલાઓ છે તે મહિલાઓ માટે મહિલા પોલીસ બોલાવવામાં આવી છે અને ત્યારબાદ અટકાયત કરવામાં આવી છે. તો થોડા સમય પહેલા જ્યારે અટકાયત કરવામાં આવી હતી ત્યારે અન્ય કાર્યકર્તાઓની અટકાયત કરવામાં આવી હતી, મહિલા કાર્યકર્તાઓની પણ અટકાયત કરવાનો પ્રયાસ કરાયો હતો ત્યારે કોંગ્રેસની મહિલાઓએ તેનો વિરોધ કર્યો હતો અને કહ્યું હતું કે મહિલા પોલીસ આવે ત્યારે જ તેમની અટકાયત થઈ શકે, જેન્ટ્સ દ્વારા તેમની અટકાયત થઈ શકે નહીં. મહિલાઓ દ્વારા વિરોધ કરાતા જે મહિલા કાર્યકર્તાઓની અટકાયત કરવા માટે વધારાની જે મહિલા પોલીસ છે તે મહિલા પોલીસને બોલાવવામાં આવી અને થોડા મિનિટ પહેલા તમે જોયું તે રીતે જે મહિલા પોલીસ છે, મહિલા પોલીસ દ્વારા જે કોંગ્રેસની મહિલા કાર્યકર્તાઓ છે તેઓની અટકાયત કરવામાં આવી છે. અને આ પહેલા જે શહેર કોંગ્રેસ પ્રમુખ શશિકાંત પટેલ ઉપરાંતના જે બીજા ધારાસભ્યો છે તેઓની પણ અટકાયત કરીને તેઓને લઈ જવામાં આવ્યા છે. કોંગ્રેસનું કહેવું છે કે જે વીએસ બચાવવાનો માર્ગ છે તે વીએસ બચાવવાની વાત તેઓ પ્રજા સુધી મુદ્દો લઈ જવાના છે અને જ્યાં સુધી જે વીએસની નિર્ણય બદલવામાં નહીં આવે ત્યાં સુધી તેઓ ફાંસીના માચડે પણ લટકી જાય તો પણ તેઓ તૈયાર છે, પરંતુ વીએસ બચાવીને જ રહેશે.
જી
જી
જી ઝલક, સમગ્ર માહિતી બદલ આપનો આભાર. તો અત્યારે જે રીતે વિરોધ કરવામાં આવી રહ્યો છે તેને પગલે પહેલા કોંગી કાર્યકર્તાઓની શશિકાંત પટેલ સહિતનાની અટકાયત કરવામાં આવી, ત્યારબાદ મહિલા કાર્યકર્તાઓની પણ મહિલા પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી છે.
જી
આ કાર્યકરો અહીંયા જે કોંગી કાર્યકર્તાઓ સામે ફરિયાદ નોંધવામાં આવી હતી તેના વિરોધમાં વિરોધ પ્રદર્શન કરવા માટે એકત્ર થયા હતા. તેમનો આક્ષેપ છે કે તેઓ માત્ર સૂત્રોચ્ચાર કરી રહ્યા હતા, તેમ છતાં પોલીસ દ્વારા તેમની અટકાયત કરવામાં આવી રહી છે, જેનો વિરોધ તેમણે કર્યો છે.
મહિલા પોલીસ અમારે અમારી ઉપર દંડા જેન્ટ્સ પોલીસે ઉપાડી લીધા, પેટમાં અમને વાગી ગયો દંડો, એ પછી બોલાવવામાં આવે છે. આવી રીતે ધક્કા મૂકી જેન્ટ્સ પોલીસ અધિકારીઓ કરે છે, એ સારી વસ્તુ છે? ભાજપને કોઈ લાજ જેવું છે કે નહીં? ડૂબી મરે. મહિલાઓનું માન સન્માન નથી જાળી શકતા. વીએસ તો ખાઈ જવા બેઠા છે, ખાલી વાતો જ કરવી છે. વીએસ તો ખાવા બેઠા છો, હવે મહિલાઓને બી ખાશો?
અમારું કેવું એ છે કે ભાઈ, વીએસ હોસ્પિટલમાં ગરીબી હેઠળના લોકો જાય છે, એથી બહાર ગામના લોકો વધારે આવે છે. તો આ બીજેપી સરકારને હવે ખબર પડી ગઈ છે કે અમે પડતા થવાના છીએ.
અરે મહિલા પોલીસ મહિલા પોલીસ નથી આવી.
મહિલા પોલીસ આયેલી લાગતી નથી. આ બહેનોની આગળ આ પોલીસ ભાઈઓ આ રીતે આવી જાય અને ધક્કામુક્કી કરે છે, એ સારું નહીં. આ ભાજપની સરકારમાં મહિલા મહિલાઓનું સન્માન જળવાતું નથી. આ તાજો દાખલો છે એનો.
તો કોંગી કાર્યકર્તાઓ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું, જેને પગલે તેમની અટકાયત કરવામાં આવી છે. તેઓ ફાંસીનો ફંદો લગાવી સૂત્રોચ્ચાર સાથે વિરોધ કરી રહ્યા હતા. વીએસ બચાવો જે વિરોધ પ્રદર્શન છે તેને પગલે ફરી એક વખત કોંગી કાર્યકર્તાઓની અટકાયત કરવામાં આવી છે. તેઓ અહીંયા પોલીસ ફરિયાદના વિરોધમાં પ્રદર્શન કરવા પહોંચ્યા હતા.